નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ઓરિસ્સાથી આવતી લાંબા અંતરની ટ્રેનોમાં નશાકારક ગાંજાની હેરાફેરી યથાવત રહી છે. પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનના રિઝર્વેશન કોચના શૌચાલય પાસે એક બિનવારસી બેગમાંથી ગાંજાનો મોટો જથ્થો મળતા પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, રેલવે એસઓજીના માણસો ગત રાત્રે ટ્રેનોમાં ચેકિંગ માટે ગયા હતા. દરમિયાન સુરત તરફથી આવતી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. મકરપુરા રેલવે સ્ટેશન પસાર થયા બાદ S3 reservation કોચમાં ચેકિંગ કરાતું હતું, ત્યારે પાછળના ભાગના શૌચાલય પાસે નીચેના ભાગે એક ડાર્ક ગ્રે કલરનો કાપડનો થેલો પડ્યો હતો. આ થેલાના માલિક અંગે S3 અને S4 કોચમાં પૂછપરછ કરતા કોઈનું નહીં હોવાનું જાણવા મળ્યું હતું. દરમિયાન થેલો સહેજ ખોલી જોતા અંદર ખાખી કલરનો સેલોટેપ વીંટાળેલ આઠ અને કલરના ગિફ્ટ રેપિંગ પેપર વીંટાળેલ બે મળી 10 પેકેટો જણાયા હતા. આ પેકેટો પૈકી એક પેકેટ સહેજ ખોલી જોતા નશાકારક પદાર્થ ગાંજાની અતિ તીવ્ર ગંધ આવતી હતી. દરમિયાન પોલીસે થેલો કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે કુલ રૂપિયા 9.93 લાખ કિંમતનો ગાંજાનો 19.860 ગ્રામ જથ્થો કબજે કરી વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.